નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો CRIME PATROLING NEWS. ટીંટોઈ ગામના પાદરે પ્રાકૃતિક સ્થળે આવેલ ટેકરી મહાદેવ સ્વયંભૂ શિવાલય ખૂબ જ પ્રાચીન અને જાણીતું છે. આ પવિત્ર મંદિરમાં ગણપતિ બાપા તેમજ હનુમાન દાદાની મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હાલમાં ટીંટોઈ ગામે ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. તારીખ 11/2/2024ના રોજ ભગવાનની મૂર્તિઓને વાજતે ગાજતે ગામમાં કળશ યાત્રા સાથે વરઘોડો કાઢી જય જયકાર સાથે ટેકરી મહાદેવ મંદિરે પધરામણી કરવામાં આવી હતી. ગામ લોકોએ તથા ધર્મપ્રેમી જનતાએ આ કળશ યાત્રામાં હર્ષભેર ભાગ લઈ વાતાવરણને ભક્તિમય બનાવ્યું હતું. તારીખ 12 ફેબ્રુઆરી 2024ના રોજ ભગવાનની બંને મૂર્તિઓની શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર અને વૈદિક વિધિ પૂર્વક પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. ગામના અસંખ્ય લોકોએ આ ઉત્સવમાં ભાગ લઈ વાતાવરણને પવિત્ર બનાવ્યું હતું. સતત 3 દિવસ ચાલેલા આ ધાર્મિક પૂજા વિધિ કાર્યક્રમનો આચાર્ય પદ સરડોઈ નિવાસી વંદનીય શ્રી ગિરીશભાઈ પ્રવીણભાઈ ગોર ધનસુરા દ્વારા શોભાવવામાં આવ્યું હતું. સંગીતની ધૂન સાથે વિદ્વાન બ્રાહ્મણો દ્વારા પૂજાવિધિ સંપન્ન કરવામાં આવી હતી. અંતિમ દિવસે હોમાત્મક યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંપૂર્ણ કાર્યક્રમ ઠાકર પરિવાર દ્વારા સામૂહિક ભાવનાથી ઉજવવામાં આવ્યો હતો. આ ઉત્સવમાં પરિવારના સ્નેહીજનો, મિત્રો, મુંબઈથી પધારેલ આમંત્રિત મહેમાનો તેમજ શ્રદ્ધાળુ ગ્રામજનોએ આનંદ અને ઉત્સાહભેર ભાગ લીધો હતો. પરમ કૃપાળુ પરમાત્માની કૃપાથી આયોજન શાંતિપૂર્ણ રીતે નિર્વિઘ્ને પૂર્ણ થયું હતું. કાદર ડમરી સાથે જોતા રહો CRIME PATROLING NEWS. નમસ્કાર.
સ્વ ઇન્દ્રાય નમઃ. ઓમ યમાય ત્વાંગિરસ્વતે વિદ્રમતે સ્વાહા.
સ્વાહા ધર્માય સ્વાહા ગણમઃ પિતરે યમમાવ્યવિસ્થાપ્યામિ
ઓમ ભૂર્ભુવસ્વ યમાય નમઃ. ઓમ તારકિરચિતમદ્રચત્વાકિદ્યા ઉન્નયામિ.
તમાપો અગ્નિરગ્મદનમોહમદે વિરોખદેહ કાલમાવ્યવિસ્થાપ્યામિ પારમશીય
ઓમ ભૂર્ભુવસ્વ કાલાય નમઃ. ઓમ ઇન્દ્રાવસો સ્વસ્તિ તે પારમસીય. ઓમ ભૂર્ભુવસ્વ ચિત્રગુપ્તાય નમઃ. ઓમ અગ્નિંદોતં પુરોદતે અપ્યવાહમ ઉપબ્રુવે.
ચિત્રગુપ્તમાવ્યવિસ્થાપ્યામિ દેવાદયાનિહ અગ્નિમાવ્યવિસ્થાપ્યામિ
ઓમ ભૂર્ભુવસ્વાગ્નયે નમઃ. ઓમ આપોહિષ્ટામયો ભુવસ્તાન ઊર્જે દધાતન.
મહેરણાય ચક્ષસે
ઓમ ભૂર્ભુવસ્વ અદભ્યો નમઃ. ઓમ શોના પૃથિવીનો ભવાન દક્ષિણાનિવેશને. ઓમ ભૂર્ભુવસ્વઃ ધરાયై નમઃ. ઓમ વેદાં વિષ્ણવે જગ્રમે ત્રેધાનિ દધે પદમ. ઓમ ભૂર્ભુવસ્વ નારાયણાય નમઃ. ઓમ ત્રાતારમિન્દ્રમવિતારમિન્દ્ર ઘો હવે હવે સો ઘોષોરમિન્દ્રમ. ઓમ ભૂર્ભુવસ્વ ઇન્દ્રાય નમઃ. ઓમ આદિત્યરાષ્ણાસિન્દ્રણ્યા ઉષ્ણિકઃ. ભૂર્ભુવસ્વ ઇન્દ્રણ્યై નમઃ. ઓમ પ્રજાપતિર્નત્વદેતાનન્યો વિશ્વારૂપાણિ પરિતા બભૂવ. ઓમ ભૂર્ભુવસ્વ પ્રજાપતये નમઃ. ઓમ નમો તદ્રપેભ્યો જે કે ચ પૃથિવી મનો.
અંતરિક્ષે દેવેભ્યઃ સર્વેભ્યો નમઃ.
ભૂર્ભુવસ્વ સર્પેભ્યો નમઃ.
જય દેવ જય દેવ જય મંગલ મૂર્તિ હો શ્રી મંગલ મૂર્તિ.
દર્શન માત્રે મન કામના પૂર્તિ, જય દેવ જય દેવ.
રત્ન ખચિત ભારા તુજ ગૌરી કુમરા, ચંદનાचे હોતી કુમકુમ કેસરા.
હીરે જાણે મુકુટ શોભતો વરા, ઝુમઝુમતે નુપુર ધરને ઝાંઝરિયા, જય દેવ જય દેવ.
જય મંગલ મૂર્તિ હો શ્રી મંગલ મૂર્તિ, દર્શન માત્રે મન કામના પૂર્તિ, જય દેવ જય દેવ.
જય દેવ જય દેવ જય મંગલ મૂર્તિ હો શ્રી મંગલ મૂર્તિ, દર્શન માત્રે મન કામના પૂર્તિ, જય દેવ જય દેવ.
લંબોદર પીતાંબર ફણિવર વંદના, સરળ સુંદર વક્રતુંડ ત્રિનયના.
માતા વટપાહે સદના, સંકટે પાવાવે નિર્વાણે રક્ષાવે સુરવર વંદના, જય દેવ જય દેવ.
જય મંગલ મૂર્તિ હો શ્રી મંગલ મૂર્તિ, દર્શન માત્રે મન કામના પૂર્તિ, જય દેવ જય દેવ.
જય દેવ જય દેવ.